hare Krishna મિત્રો, તો હું તમારો krishnabhaktparth એક નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજનો જે વિડીયો છે એ રક્ષાબંધનની ઉપર છે કે રક્ષાબંધનમાં શું કામ બેન ભાઈને રાખડી બાંધે છે, બરોબર? તો એના વિશે વિડીયો છે. તો એના વિશે હું તમને થોડી ઘણી કઈ માહિતી પૂરી પાડીશ કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે આ શુભ એવો રક્ષાબંધનનો પ્રસંગ છે એ શું કામ ઉજવતા હોઈએ છીએ. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં radhe radhe લખજો. તો મિત્રો, રક્ષાબંધન આપણે શું કામ ઉજવીએ છીએ? આપણે ઘણા ટાઈમથી જે પરંપરાગત આપણે લોકો કહેતા આવતા હોય છે કે બેન એ ભાઈની રક્ષા કરવા હાટુ એમને રાખડી બાંધતી હોય છે, બરોબર? તો એ માહિતીની પાછળ એક ઘટના રહેલી છે, એક કથા રહેલી છે, એક વાર્તા રહેલી છે. તો એ વાર્તા આજે તમારી સમક્ષ હું શેર કરીશ, ઉપસ્થિત કરીશ, બરોબર? તો મિત્રો, મહાભારતની અંદર પાંડવો અને કૌરવો, જ્યારે પાંડવો અને કૌરવો જ્યારે ચોપાટ રમવા બેઠા હતા ત્યારે કૌરવોની શરત હતી. કૌરવોમાં જે દુર્યોધન હતો, દુર્યોધન બરોબર ને શકુની બરોબર, તેના જે બધા ભાઈઓ હતા કૌરવો, તો એમની શરત હતી કે જે જીતશે બરોબર તે રાજ્ય ભોગવશે અને જે હારશે એને વનવાસ કરવો પડશે, બરોબર? તો પાંડવો જે છે એ શકુની જે એની રમત એની ચાલના હિસાબે જે પાંડવો તે હારી ગયા, એમને વનવાસ આવ્યો, એમને વનવાસ ભોગવવો પડ્યો. ત્યારે વનવાસમાં હતા જ્યારે પાંડવો, ત્યારે મહાત્માએ આવીને કીધું, જે આ અર્જુન હતો, અર્જુનને એક મહાત્માએ આવીને કીધું કે હે અર્જુન, જ્યાં દ્રૌપદીજીનો સાથે તારે વિવાહ કરવાના છે તો તું એમનો સ્વયંવર રચાવવાનો છે, પ્રદેશ જા, બરોબર? તો ત્યારે અર્જુન સાથે બીજા પાંડવો હતા, બરોબર? અર્જુન સાથે બીજા ચાર પાંડવો હતા, બધા ભીમ હતા, સહદેવ, નકુલ, યુધિષ્ઠિર, બરોબર, અને અર્જુન, તે બધા ગયા. ત્યારે એ સભાની અંદર દુર્યોધન પણ હાજર હતો, દુર્યોધન હાજર હતો, કર્ણ હાજર હતો, પછી શકુની હાજર હતા, બરોબર? અને અશ્વત્થામા તે પણ હાજર હતા. અને બીજી તરફ જોઈએ તો શ્રી કૃષ્ણ હાજર હતા અને બલરામ હાજર હતા. અને આ પાંચ પાંડવો, અર્જુન, ભીમ, પછી યુધિષ્ઠિર, સહદેવ અને નકુલ, પાંચ પાંડવો, કૌરવો અને શ્રી કૃષ્ણ અને બલરામ તે પણ હાજર હતા. ત્યારે જ્યારે પ્રવેશ કર્યો, જે રાજ્યસભામાં પ્રવેશ કર્યો ત્યારે, રાજ્યસભામાં પ્રવેશ કર્યો ત્યારે અર્જુનની નજર શ્રી કૃષ્ણ ઉપર ગઈ અને શ્રી કૃષ્ણને એણે પ્રણામ કર્યા. પછી શરૂ થયું કે જે આ સ્વયંવર રચાવાનો હતો તેમાં શરત હતી એક કે માછલીની આંખ વીંધવાની હતી. માછલીની જે યોદ્ધા કે જે મહાવીર આંખ વીંધશે તો તેની સાથે દ્રૌપદીનો સ્વયંવર જે વિવાહ થશે, બરોબર? તો આ દુર્યોધન, કર્ણ, બરોબર? કર્ણ, દુર્યોધન, પછી અશ્વત્થામા નહીં પણ દુર્યોધન, કર્ણ અને બીજા એમના જે કૌરવ ભાઈઓ આવ્યા હતા, બરોબર, એમને બધાએ પ્રયાસ કર્યો. એમાંથી કર્ણથી જે હતું ધનુષ ઉપડી ગયું. સૌથી પહેલા તો જે ધનુષ જે મૂક્યું હતું તે ઉપાડવું તે અશક્ય હતું. બધા યોદ્ધાએ ટ્રાય કરી પણ કોઈનાથી ધનુષ ઉચકાણું નહીં. પછી કર્ણ અને અર્જુન વધ્યા. એમાંથી કર્ણનો જે હતો, કર્ણ ગયો, કર્ણથી ધનુષ ઉપડી ગયું, બરોબર? અને ધનુષ ઉપડી ગયું પછી તે કહેવામાં આવ્યું કે આ તો દાસી પુત્ર છે, બરોબર? તો દાસી પુત્ર સાથે જે વિવાહ તે શક્ય જ નથી, બરોબર? તો કર્ણ થયો રિજેક્ટ, કર્ણ સાથે વિવાહ તો શક્ય જ નથી. પછી આવ્યો અર્જુન. અર્જુન તે મહાવીર, મહાયોદ્ધા હતો, બરોબર? તેને ખાલી ભીષ્મ પિતામહ, દ્રોણ, બરોબર, તે જ હરાવી શકે એમ હતા, બાકી કોઈ હરાવી શકે એમ જ હતો નહીં, બરોબર? તો અર્જુનનો વારો જ્યારે આવ્યો ત્યારે અર્જુનને આંખ, જે માછલીની આંખ હતી તે પણ વીંધી નાખી, ધનુષ પણ ઉચકી નાખ્યું, બરોબર? પછી પ્રશ્ન એવો થયો, જ્યારે અર્જુન ગયા ત્યારે વેશભૂષા અલગ હતી, જેથી કરીને કૌરવ પણ ઓળખી ન શક્યા અને જે રાજા હતા, જે દ્રૌપદીજીના જે પિતા હતા તે પણ ઓળખી ન શક્યા. ફક્ત અર્જુનને કૃષ્ણ ભગવાનને જ ઓળખી શક્યા, બાકી બલદેવજી પણ એમને ઓળખી નતા શક્યા, બરોબર? તો એમને અર્જુને જ્યારે વેશભૂષા એવી બ્રાહ્મણ જેવી વેશભૂષા હતી, લાંબી જટાઈ હતી, લાંબી દાઢી હતી, બરોબર? તો ઓળખી નહોતા શક્યા. તો જ્યાં યોદ્ધા બધા બેઠા હતા તો યોદ્ધાએ એમ કીધું, પ્રશ્ન ઉપાડ્યો કે રાજાની દીકરી રાજાના કુંવર સાથે તે વિવાહ થશે, આ બ્રાહ્મણ સાથે વિવાહ નહીં થાય. પણ એમને ખ્યાલ નહોતો કે આ બ્રાહ્મણ નથી પણ જે છે પાંડુ પુત્ર અર્જુન છે, બરોબર? તો ત્યારે જે બીજા યોદ્ધા બેઠા હતા, જે રાજ્યસભામાં બીજા બધા યોદ્ધાએ અર્જુનને મારવાનો પ્રયાસ કર્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તે ક્રોધિત થયા અને સુદર્શન ચક્ર ધારણ કર્યું. જ્યારે ભગવાને સુદર્શન ચક્ર ધારણ કર્યું ત્યારે બધા શાંત થઈને બેઠા. પછી અર્જુન અને દ્રૌપદીજીના બેના વિવાહ થયા. વિવાહના પશ્ચાત જે અર્જુન હતો એમને દ્રૌપદીજી એ શ્રી કૃષ્ણને આશીર્વાદ લેવા ગયા શ્રી કૃષ્ણ પાસે. ત્યારે દ્રૌપદીજીની નજર શ્રી કૃષ્ણના આંગળી ઉપર પડી. આંગળી ઉપર નજર પડી ત્યારે એમને જે સુદર્શન ચક્ર ધારણ કર્યું હતું તે પછી આ તેમના હાથમાં એક લોહીનું નિશાન રહી ગયું હતું. તે લોહીના નિશાન જોયા પછી દ્રૌપદીજી એમને એમના વસ્ત્ર ફાડીને એમ એક પટ્ટી સ્વરૂપ એમણે બાંધી દીધો, એમનું વસ્ત્ર બાંધી દીધું, જેના કારણે ભગવાનને પીડા ન થાય, એમનું લોહી ન વહે, બરોબર. ત્યારે શ્રી કૃષ્ણએ દ્રૌપદીજીને કીધું હતું કે હે દ્રૌપદી, જ્યારે તારે જરૂર પડશે ત્યારે હું તારી સમક્ષ હાજર થઈ જાય છે, બરોબર. તો આ બીજી વાતની તમને એક બીજો મુદ્દો, એ બીજી વાતની ખબર હશે કે દ્રૌપદીજી જ્યારે હારી, દ્રૌપદીજીને જ્યારે આ પાંડવો હારી ગયા હતા, જે આ ફરી વખત બીજી વખત જ્યારે ચોપાટ રમાણી ત્યારે દ્રૌપદીજીને છેલ્લે હારી ગયા, ત્યારે એમનું જે વસ્ત્ર હરણ થયું, તેમનું વસ્ત્ર હરણ થતું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એમને જે વસ્ત્ર પ્રદાન કર્યું હતું તે આ જ છે. તેમને જ્યારે આ સભામાં જ્યારે દ્રૌપદીજી એમને હાથ પર વસ્ત્ર બાંધી એમનું લોહીને રોક્યું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્રૌપદીજીના વસ્ત્ર ચીરાતા હતા, હરણ થતું હતું, ત્યારે દ્રૌપદીજી એ કૃષ્ણ ભગવાન સાથે પેલા બધા પાંડવો સાથે મદદ માંગી, પછી જે રાજ્યસભામાં બીજા બધા બેઠા હતા બધા પાસે મદદ માંગી જોઈ, પણ કોઈ મદદ માટે ઊભું ન થયું અને પાંડવો તો લાચાર હતા, તે મદદ કરી શકે એમ પણ નહોતા, બરોબર. તો શ્રી કૃષ્ણને પોકાર્યા હતા અને શ્રી કૃષ્ણ એમને વસ્ત્ર પ્રદાન કર્યું. ત્યાર પછી તે આ પરંપરા શરૂ થઈ કે એક બહેન એમને ભાઈ બહેનનો સંબંધ બહેને થઈ ગયો હતો, ત્યારે તે એમને બહેન કહી દીધું હતું શ્રી કૃષ્ણએ દ્રૌપદીજીને. તો એમને ભાઈનો સંબંધ નિભાવ્યો, બરોબર. જ્યારે આમ બહેનનો સંબંધ જ્યારે દ્રૌપદીજીએ પ્રથમવાર નિભાવ્યો, પછી તે પશ્ચાત શ્રી કૃષ્ણએ ભાઈનો સંબંધ નિભાવ્યો હતો, બરોબર. એમના ચીર હરાતા હતા ત્યારે એમના વસ્ત્ર જે કૌરવ પુત્ર જે ઉતારતા હતા ત્યારે એમને વસ્ત્ર ઉતારતા નહોતા, કેમ કે સામેની બાજુ શ્રી કૃષ્ણ એમને વસ્ત્ર પ્રદાન કરતા હતા, જેમણે એમને કપડું બાંધી દીધું હતું જે દ્રૌપદીજીએ, બરોબર, એમનું જે ઋણ હતા એ ચૂકવતા હતા. તો આ હિસાબે તે આપણે રક્ષાબંધનની અંદર ભાઈ એ પોતાની બહેન પાસે રાખડી બંધાવે છે અને બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે. બસ આજ કથા અનુસાર આજ તે એનું મહત્વ રહેલું છે કે જે બહેન જે ભાઈ છે એ કોઈ પણ સંજોગોમાં એના બહેનની રક્ષા કરે, કોઈ પણ પરિસ્થિતિ, ભલે તે મરી જાય, તેમનું મૃત્યુ થઈ જાય, પણ બહેનની રક્ષા કરવા માટે તે તત્પર રહે, બરોબર. કે જે સગા ભાઈ બહેન એવો મતલબ નથી, પણ કોઈ પણ જે માનેલી બહેન હોય, બરોબર, કોઈ પણ જે આપણી પત્ની અનુસાર કોઈ પણ બીજી સ્ત્રી હોય તે આપણી બહેન છે, આપણી માતા છે, બરોબર, આપણી માતા બહેન છે. તો આપણે કોઈ પણ સ્ત્રી માતા બહેનને કોઈ પણ સંજોગોમાં ક્યારે એવી કોઈ પણ તમે જાતા હોય, કોઈ પણ બહેન કે સ્ત્રી એવી મુશ્કેલીમાં હોય તો એમની જરૂરપણે રક્ષા કરવી જોઈએ. તો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને મિત્રો લાઈક કરજો. radhe radhe.